તો યાર, આ ઠાકોર સમાજની દીકરી એમને એવું તો કેવું ગીત ગાઈ નાખ્યું કે વગર સાઉન્ડ સિસ્ટમે ગાયેલું ગીત મિત્રો, એક ઢોલના અવાજે વગર માઇકે આ બેને જે ગીત ગાયું, એક જ દિવસની અંદર 50 લાખ લોકોએ જોઈ લીધું. મિત્રો, ગુજરાતની અંદર એક રેકોર્ડ બનાવ્યો છે, કારણ કે ગુજરાતમાં હજારો કલાકારો છે અને મિત્રો, કોઈ દીકરીનું ગીત ફક્ત એક જ દિવસની અંદર 50 લાખ લોકો જોઈ લે તો મિત્રો, કઈ નાની વાત ના કહેવાય, કારણ કે અહીંયા હજારો કલાકારો છે, હજારો ગીત રોજે રોજ આવતા હોય છે. પણ મિત્રો, આ દીકરીનું ગીત એટલે ભાઈ, એકવાર તમે સાંભળશો તો ખરેખર તમે પણ વિચારમાં પડી જશો કે ભાઈ, શું અવાજ છે દીકરીનો. આમે મિત્રો, આ તેજલબેન ઠાકોરનું ગુજરાતની અંદર ખૂબ જ સારું એવું મોટું નામ છે અને પોતાના સ્ટેજ પ્રોગ્રામની અંદર ખૂબ જ સારા એવા સિંગર છે. પણ મિત્રો, આજે જે ગીત ગાયું છે, આ ગીત મિત્રો 2 દિવસથી આખા સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવીને રાખી છે. અને મિત્રો, તમે બધા જાણો છો કે સોશિયલ મીડિયાનો પાવર કેટલો છે. કોઈ પણ વ્યક્તિને રાતોરાત ફેમસ પણ કરી નાખે છે અને કોઈ પણ વ્યક્તિને રાતોરાત કરોડપતિ પણ કરી નાખે છે. હવે યાર, વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો. દ્વારકાધીશનું ગીત ગાયું છે દીકરીએ, તો પહેલા તો દ્વારકાધીશ માટે સારી એવી એક કોમેન્ટ કરજો. ખરેખર મિત્રો, આ ગીત તમે સાંભળશો તો તમે પણ વિચારમાં પડી જશો કે વાહ ભાઈ વાહ. આમ તો મિત્રો, આ તેજલબેન ઠાકોર ઠાકોર સમાજનું ઘરેણું એવા ઠાકોર સમાજનું ગૌરવ કહેવાય છે. પણ મિત્રો, આજે જે આ દ્વારકાધીશનું ગીત ગાયું છે, એ ગીત ગાયા પછી તો ભાઈ એમનો ડંકો વાગી ગયો છે, ઘણા બધા રેકોર્ડ પણ તોડી નાખ્યા છે. ગીત સાંભળો, ખરેખર તમને પણ એવું લાગશે કે ભાઈ, આ વગર માઇકે જે ગીત ગાયું છે એકદમ મસ્ત સુરીલા અવાજથી. તો જુઓ આ ગીત.